જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આશા છે કાલનો બ્લોગ તમને બહુ સારો લાગ્યો છે. આજ આપણે આવી ગયા છીએ નવો વિડીયો લઈને તમારા માટે. આજ તો કાંઈક બહુ પહેલાં નવીન કરવાનું છે. અત્યારે તો આપણે કારખાને જવાનું છે. હાલોથી આપણે પહેલાં સિરાઈ લેવી. બધાને ગુડ મોર્નિંગ. ઊની ઊની રોટલી ખાઈ લે અને ઊની ઊની મૂકવા મળશે ને આપણે ખાવા મળશે. હાલોથી બધા શીરા હવે આ સિરાઈ લેવી. સિરાઈ લીધું, ખાઈ પીને ઊભા થઈ ગયા છીએ. વરસાદ તો બહાર બહુ પડાકી રાહ એવો બોલો. આ વખતે તો ક્યાં તલાવડા તલાવડા બધું ધોઈ નાખવાનો છે, એવો વરસાદ આવવાનો છે. આમ જોવો તો ખરી, હજી બહાર વરસાદ વાતાવરણ એવું ને એવું જ છે. અત્યારે તો ઘડીક બંધ ગયો છે, હમણાં ચાલુ થાય પાછો. બાબા તો ચાલો કન્ટિન્યુ. અત્યારે આજના વિડીયોમાં તમને બધાને બહુ મજા આવશે, જરૂરથી બધા જોજો અને મજા આવે તો આગળ શેર કરજો. કેમ કે આજ તો અમે શેત્રુંજીએ ગયા હતા, બધે હેઠે બધે આટા માર્યા છે. અમે મંદિરે 108 ને આમ ને તેમ ને બધે રખડ્યા છે. હું નસીબભાઈ તો થાકી ગયા રખડી રખડી. તો કન્ટિન્યુ અમારા વિડીયો બન્યા રહેજો. હમણાં ફરીથી આપણી મુલાકાત થાય. જય માતાજી. ગામમાં રખડવા નીકળી ગયા છે બજાર અમારી પાણી તળાની. જોવો તમે, અમારા અજયભાઈ ગાડી હાકે છે, મજા આવે એવું છે. જોઈ લે, તલાટીએ જવાનું છે, જવા દે તલાટી યાર. પૈસા નાખવા આવ્યા હતા, માથે જઈ છે નાખવા. રહી ગયો તો ગાડી ઓલી કરતો હોય છે, મૂકતો હોય છે, ક્યાં ગયો? હા, ઊભો આને તો બોલાવું છું, જોઈએ આવતો ને. અન્ય ભાઈ, અન્ય હવે તો ગુંડા જવા દે. દાદાનું મંદિર છે અહીંયા. આ બજાર છે અમારે મેન બજાર પાણી તળાની. એકલા ગાવડા જ વચ્ચે આવે પણ ફરવા નીકળી ગયા છે. જે પર્વતે જ આવી છે. અમારા અજયભાઈ ડ્રાઇવિંગ કરે છે, આપણે બહાર બેઠા છે. તો શેત્રુંજી પર્વત આવી ગયો છે. શેત્રુંજી પર્વત બધાને બતાવવાનો છે. શેત્રુંજી પર્વત આગળ પહોંચી ગયા છે. આપણે માથે તો આજ જવાના નથી, આજ હેઠે ને હેઠે આટા મારવાના છે. ચાલો તે આપણે અંદર જઈએ, કેવું છે, મજા આવે એવું જોવાનું છે અને બતાવીએ તમને બધાને. રજીભાઈ આગળ આગળ હાલ્યા જાય છે.
શેત્રુંજી પર્વત જો વાહ છે. શેત્રુંજી પર્વત પણ તમને લઈ જઈશું અમે. અમારે પણ બ્લોકમાં કંઈ નથી. પહેલાં જમ્બુદીપ કવડું મોટું હતું, આ બધું આવ્યું હતું. જમ્બુદીપ બહુ મોટું હતું મારો ભાઈ. પણ હા, એ શેડ બનાવ્યો ને એમાં કાઢી નાખી. ફુવારા બહુ સારા ગોઠવા હો, પણ બહુ મસ્ત ફુવારા ગોઠવા છે. આમ જોવો તમે, રાતે શો એક નંબર નજારો આવતો હોય છે. આ ફુવારા ચાલુ થતા હશે ને એટલે. આ કેટલા ફૂટની છે? 108, 108 ફૂટ. એ કામ સારું લાગે છે માથે તો. હે, પૂરું થઈ ગયું એમ? તો ક્યાં જવાનું છે? બહાર નીકળી જાય કા ફરી ફરી. હે, બગીચો ક્યાં છે? આ બગીચો છે ભાઈ, આમાં બગીચામાં જ આવી છે આટા મારવા. આપણે ઓલો શેત્રુંજો પર્વત છે વાહે. બગીચો એમ ને? બગીચામાં હજી બહુ જામ હરિયાળી કરી નથી. આમ જો, એટલે ભાઈ બગીચામાં બેઠો, એક જ બેઠો લાગે. લક્ષ્મીમાં, લક્ષ્મીમાનું મંદિર છે અહીંયા. અહીંયા અહીંયા રહ્યું. લક્ષ્મીમાનું મંદિર છે. આપણે પહેલો શેત્રુંજી પર્વત ના પણ જઈશું. જો અહીંયા 108 છે. આપણે શેત્રુંજી પર્વત ઉપર પણ જવાનું છે, પણ નિરાંતે. હવે એ આપણે જઈશું કાલે કા પમદી જઈશું. જવાનું તો બહુ નક્કી ન હોય, પણ જઈશું ખરી, તમને બતાવીશું ખરી. નજારો હોય પર્વતનો કેવો આવે, એમ બહુ તમને આનંદ આવે તો જ તમે અમને કહેજો.
બળદ ગાડું.
બળદ ગાડું. હા, અજયભાઈ, અજયભાઈ અમારે વાડીએ જાય એટલે બળદ ગાડું બહુ હાકે. કાંઈ છે હાથી, હાથી મેરે સાથી. ના, શું છે? હંડો અજયભાઈ, આપણે હવે નીકળીશું અહીંથી.
ગેટ છે અંદર આવવાનો. બહાર નીકળ્યું છે ગેટથી ને જ તે. અમારે વંડિયું ટીપીને નથી જવું કા? વંડિયું તો બહુ ટીપા. હવે વંડિયું ટપવાનું બંધ કરી દીધું. એ ચપ્પલ ને બૂટ ને એવું નહીં ને મૂકીને બે સેવી ને ગાડીના ચપ્પલ લેવા જવી હતી. ચપ્પલ ને એવું નહીં ને મૂકીને આવ્યા ગાડીના છે ત્યાં ઠેને મૂકીને આવ્યા. આમનું બે હાલી આવ્યા.
આમાં ખબર ના આવે ચપલા એમાં.
હેઠ સામે જો પછી હવે ના પાછા લેવા જઈ. ભૂલક આવી ગયા. કેમ ભૂલી જા, ભૂલી જા હાવ.
એ આમાં લાદી છે કે?
હા.
ગાડીએ પહોંચે પછી.
ગાડીએ નહીં, મને પગમાં યાદ આવી ગયું. મેં કીધું ચપ્પલ તો છે ને, ચપ્પલ તો સામે કાઢીને આવ્યા લાગ્યું. મેં કીધું હા, એમ ગાડીએ પહોંચ્યા પછી યાદ આવ્યું.
ગાડીએ પહોંચ્યા પછી યાદ આમાં યાદ થોડું આવે, આમ તો હાલે જતા.
આપણે આમ માથે જવાનું હતું શેત્રુંજી. હવે કાલ, હવે કાલ કા પમદી વાત કા, કાલ કા પમદી જવું શેત્રુંજી માથે પાછા આપણે. અત્યારે અહીંથી જ આમ જોઈ લ્યો તમે. ફેર સપલા બે. હા ભૈયા, હવે જવા દેવી છે. જો હાવ બહાર નીકળવા આવી ગયા છે. અહીંયા પણ સારું જોવાનું છે. જો બધે જોવાનું બહુ સારું બને એવું હજી. જવા દેવી છે કામ ધંધે. કામ ધંધો કરવો જોઈએ, તો હાલશે નહીં કાંઈ. હવે સીધા કારખાના બેસતા જઈએ. અજયભાઈને કીધું આખો ગાડી થોડો ટાઈમ પાછી ગયો છે ફૂલ. લેવા ઊભો રહી ગયો છે અમારા અજયભાઈ. કેટલું છું?
600 ગ્રામ. હે? અહીંથી 7 કિલો લઈ જાઓ.
સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ કરી લેજો. અને બાય, જય માતાજી, બાય બાય.